દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. હરિગુરુ સંત મહાપુરુષોની વાત આપણને દરેક મહાપુરુષોએ લક્ષ આપ્યો છે અને જે વાત મહાપુરુષોએ કરી છે ને એ જ વાત આજના એ જ જગ્યાના મહાપુરુષો જ્યારે આપણને ન બતાવતા હોય અને આપણને ખાલી ટગાવી રાખતા હોય તો એ દુઃખજનક વાત છે. અને એમાંય એ જગ્યામાં એ મહાપુરુષની પાસે જવાવાળા, આવવાવાળા, જેને સ્વીકારી લેવાવાળા અને માનવાવાળા લોકો, એ લોકોએ ખરેખર ધ્યાન કેન્દ્રિત કરવું પડે કે આપણે જે જગ્યામાં જઈએ છીએ, જે મહાપુરુષની પાસે જઈને બેસીએ છીએ, એ જગ્યાના મૂળ મહાપુરુષનું શું બોલવું છે અને આપણને આ લોકો ક્યાં લઈ જવા અને શું કરાવવા માગે છે. આ તો ચોક્કસ મારે ને તમારે એકવાર વિચારી લેવું જોઈએ. મને એક વાણી મળી છે જે પૂજ્ય હીરસાગર મહારાજના નામની છે વાણી, અને એ એમની વાણીની અંદર જે મને તમને દરેકને એક રાહ બતાવવાની વાત કરે છે કે આમાં કોને આપણે માનવા જોઈએ અને કોને નહીં માનવા જોઈએ, એવી એક એમની વાત છે. અને એ વાણી છે હીરસાગર મહારાજની. કહે હીરસાગર સુણો હરિજનો, કહે હીરસાગર સુણો હરિજનો, નામ નિરંજન હૈ ન્યારા. હીરસાગર મહારાજ કહે છે, એમની સભા ભરાણી હશે, સંત સમાગમનો મેલાડો જામ્યો હશે, અને એવા સમયમાં મારા ખ્યાલ મુજબ આ વાણી એવું કહેવા માગે છે, કારણ કે સુણો હરિજનો શબ્દ છે કે એમની સામે કોઈક બેઠા હોય, એમના હરિભક્તો બેઠા હોય, અને એવા સમયમાં આ હીરસાગર મહારાજ એક વાણીની રજૂઆત કરે છે કે કહે હીરસાગર સુણો હરિજનો, નામ નિરંજન છે ન્યારા. જય નામ છે નિરંજન એ બધાયથી ન્યારું છે, કારણ કે જે નામે આ સૃષ્ટિ રચાણી, રચાયા સર્વે બ્રહ્માંડ, જે નામે આ સૃષ્ટિ રચાણી, રચાયા આવા અનંત બ્રહ્માંડ, કહે હીરસાગર સુણો હરિજનો, આ નામ નિરંજન હૈ ન્યારા. દેવ દેવી દેવતા એ નામ થકી છે. આજ આ બધા જે વાત કરે છે, ઘણાની વાતમાં હું ઘણાનું જોતો હોઉં, એમાં કોમેન્ટો આવતી હોય, પણ એલા ભાઈ તમે કોમેન્ટ પછી લખો, આ મહાપુરુષોની વાત તો સાંભળો. મહાપુરુષો શું કહેવા માગે છે આ અમે નથી કહેતા, પણ અમે તો શબ્દો મહાપુરુષોના જે રહ્યા એ રજૂ કરીએ છીએ કે આપણા મહાપુરુષોએ આપણને ક્યાં લઈ જવા અને કેવા પ્રકારની મને તમને દિશા બતાવી છે, અને આપણે આ લે ભાગુના પક્ષમાં કેમ જોઈન્ટ થઈ ગયા, જેનું કોઈ અસ્તિત્વ નથી, જેનો કોઈ વિસ્તાર નથી, જેને કોઈ દિવસ આપણે જોયા નથી, જેને કોઈ દિવસ આપણે જાણ્યા નથી, જેને કોઈ દિવસ આપણે અનુભવ્યા નથી, એમાં કેમ લાઈટ વગેરેના થઈ જવું મારી આંધળા થોડું કરી જવાય, અનુભવીને જવાય, અનુમાન નહીં. આ હીરસાગર એવું કહે છે કે જે નામ નિરંજન ન્યારું છે ને, એ નામથી આ એક સૃષ્ટિની રચના થઈ, આવા અનંત બ્રહ્માંડો રચાણા. દેવ દેવી દેવતા આ બધાય નામને આધારે છે. જો નામ નો એને સ્પરે ને તો વો ભી નહીં હૈ. શાસ્ત્ર ને પુરાણ વો ભી નામ કે આધાર હૈ. નામ થકી ચંદ્ર ને સૂરજ, નામથી દસ અવતાર. નામના આધારિત ચંદ્ર અને સૂર્ય અને નામ થકી દસ અવતાર. કહે હીરસાગર સુણો હરિજન, આ નામ નિરંજન હૈ ન્યારા. નામ થકી અનેક સંતો ઓધરા, જેને ગ્રહી નામ કી આધારા. અનેક સંતો નામના આધારે થયા છે, જેને નામનો આધાર ગ્રહણ કરી લીધો છે. પીર પૈગંબર તીરથ કરો, આ દુનિયાના પીર પૈગંબરો અને તીર્થ કરો એ નામ કા સોય વિસ્તારા. આ બધાયમાં નામનો વિસ્તાર છે. આ બધા જ મહાપુરુષો નામ કે આધીન હૈ. કહે હીરસાગર નામ રૂપ ગુણથી આગે પોતે સત નામ કિયા વિચારો. કહે હીરસાગર નામ રૂપ અને ગુણથી આગે તું પોતે છો, અને ઈ સતનામ ક્યાં વિચારો? હવે ઈ નામને તમારે મારે વિચારવાનું હીરસાગર મહારાજ કહી રહ્યા છે. જે નામ અનામી પાયા ઘટ મેં નિરંતર હૈ નિરાધાર, કહે હીરસાગર હે હરિજનો નામ નિરંતર નિરાધાર. જે નામ અનામી પાયા, જે નામ અનામી છે અને એ અનામી નામને જેને સમજાણું છે એ નિરંતર છે અને નિરાધાર છે. ઈ નામ પાયા સતગુરુ ચરણ છે હોવા જીવ નિસ્તારા. ઈ નામ મને તમને જો મળ્યું હોય તો સદગુરુના આધારિત મળ્યું છે. હવે આ મહાપુરુષો નામને દરેક મહાપુરુષો વર્ણવે છે. નામ રૂપથી ન્યારો એવું દરેક મહાપુરુષો કહે છે. કોઈ મહાપુરુષોએ કીધું નથી કે ભાઈ તમે આ મૂર્તિની સેવા કરો. કોઈ મહાપુરુષોએ કીધું નથી કે આ ઓહમ અને સોહમનું તમે સ્મરણ કરો. ઓહમ અને સોહમ એ બે સમજવાના છે, એને ભજન નથી કરવાનું, એને ભજવાના નથી માળામાં. પરંતુ ઓહમ અને સોહમ આ બે શબ્દો જે રહ્યા એને સમજવાના છે. અને હીરસાગર મહારાજે કીધું, જે ઘટ શબ્દની વાત કરીને દરેક મહાપુરુષો કહે છે, દેખંદા કોઈ આ દલમાં, નિરખંદા કોઈ આ દલમાં, પરખંદા કોઈ આ દલમાં. ઘટ ઘટ પરમાત્મા છે, હુવા ઘટ ભીતર જ વાળા, આ મહાપુરુષો બોલે છે. પણ આપણે ઘટને નક્કી કરવું પડશે, કારણ કે પટ, મઠ અને ઘટ. પટ તો આ મેદાન છે, મઠ એક મકાન થઈ જાય, અબ ઘટ કી બાત બાકી રહી જાતી હૈ. તો આપણે આપણા ગુરુ મહારાજને જઈ અને પૂછવું જોઈએ કે હે મહારાજ, અમને આ ઘટની વાત કરો, આ ઘટ એટલે કેમ, આ ઘટમાં વિસ્તાર કરો, કોની વાસ્તવિકતા છે અને ક્યાં હકીકત છે. અને જ્યાં સુધી આ ઘટ વસ્તુ નહીં સમજાય ને ત્યાં સુધી પરમાત્મા નથી સમજાણો. કારણ કે ત્રણેય જગ્યાએ પરમ તત્વનો વાસ છે, ઘટે, પટે અને મઠે. પટ, મઠ અને ઘટ ત્રણેય જગ્યાએ છે. જેમ આપણે સદગુરુ મહારાજ આકાર સ્વરૂપ છે, જે આપણેથી દેખાય છે દૃશ્યમાન, જે મહાપુરુષને મેં તમે માની લીધા હોય એવા આકારધારી સદગુરુને જ્યારે આપણે માની લઈએ, એ નામી પુરુષને જ્યારે આપણે માની લઈએ, પછી એ પરમાત્મા સદગુરુ જેના મુખથી સાકાર સ્વરૂપે શબ્દ નીકળે અને એ સાકાર સ્વરૂપે શબ્દ નીકળ્યા પછી આપણે નિરાકુર નિરાકારની અનુભૂતિ કરવાની છે. આપણને કોઈ કહે કે આ ફલાણા સો અક્ષર લખીને આપે કે બાર અક્ષર લખીને આપે કે પાંચ અક્ષર લખીને આપે કે પાંચ નામ લખીને આપે, કોઈ પણ લખીને આપે, લેખિત આપે, તો વહી બાત સંત કી નહીં હૈ. એટલે એ જ વાત સંતની નથી. લખેલું જે રહ્યું ને એ વાત સંતની નથી. લખ્યા તો સબ કોઈ વાંચે, કોરા વાંચે નહીં કોઈ. જો કોરા વાંચે ને તો મહાપુરુષો કહે છે કે ધર કુડુંબકા હોય. આ બધા લખેલા તો બધા આપણે વાંચીએ છીએ, પણ આમાં કોરા વાંચવાવાળા કોઈ છે નહીં. અને જે જે હરિગુરુ સંત મને તમને મળે ને, અને કોરા લખાણ જે રહ્યા, ભવનદાસ મહારાજે કીધું છે કે લાવો લાવો તમારા હૈયાના કોરા કોરા કાગજ, એમાં સહી કરીએ સંતો, અમે સહી કરીએ. એટલે આપણા આ હૈયાને આપણે ગમે ત્યાં સહયું કરાવીને બેસી ગયા હોય તો એ સાફ કરવું પડે પહેલાં, અને પછી કોઈ મહાપુરુષ આવી અને હૃદયરૂપી હૈયાની પાટીની અંદર કોઈ નામ લખી દે આપણું, અને પછી વાત જાગે. હરણાકંસે ભક્ત પ્રહલાદનું પાટીમાં લખેલા નામની વાત હતી જ નહીં. અગર જો પાટીમાં લખેલું નામ હોય અને એને આટલી બધી વિપત્તિ શું કામ ઊભી કરવી પડે? પ્રહલાદને આટલું બધું રોષ શા માટે કરવો પડે? હરણાકંસે પાટીમાં લખેલું નામ તો પાટી આંચકી લે એટલે પૂરું થઈ જાય. પણ એસી કોઈ બાત નહીં થી, वो બાત તો એસી થી. શ્રીબાઈ પ્રજાપતિ સદગુરુ મહારાજે ભક્ત પ્રહલાદના હૃદયરૂપી પાટીમાં શ્રી નામ લખાણું તો રામ નહીં નામ કી બાત કહી હૈ. અને એ નામ અખંડ છે, અજર છે, અમર છે, ત્રિલોકમાં જેનો વાસ્તવિક પાવર છે. એ નામ જ્યાં સુધી મને તમને આજના આપણા મહાપુરુષો જો લક્ષમાં નહીં લેવરાવે તો આપણી આ મહેનત જે રહીને એ સફળ નહીં થાય. અને આપણે આ મહેનતને સફળ કરવા માટે આડાઅવળા ન રોકાવ ક્યાંય, સીધા માર્ગે ચાલી જાઓ. જે મહાપુરુષોએ આપણને રસ્તો બતાવ્યો છે કે આ વાતને તમે વરી લો, જીવન તમારું ને મારું ધન બની જાય. માટે એક જ વાત છે, તમે ગમે એવા મહાપુરુષના ગ્રાઉન્ડમાં બેઠા છો તે વાત રાઈટ છે, પરંતુ એ મહાપુરુષની હાજરી અત્યારે છે જ, કારણ કે એની વાણી આપણી સામે પડી છે. અને એ વાણીને લઈ આજે ગાદીપતિઓ મહાપુરુષો જે કંઈ તખત ઉપર બિરાજમાન થઈને બધાને પગે લગાડે છે ને, એને પૂછો કે ભાઈ આ શું કહેવા માગે છે, અને એ જવાબ ન આપે ને તો એને માથું આપણે ઝુકાવવાની કાંઈ જરૂર નથી હો ભાઈ. સાચી વાત બતાવે ને એ આપણું શિરતાજ બને, બાકી વાતો કરે ન મેળાવે ભાઈ. જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી.